તો અમારી પાસે રો બકાલું પાય છે. તો તમારે ગુલાબ આવી ગયા ત્યાં આ કરે છે. સવારના પરમાં રોટલી દઈએ એટલે તો કેમ કરે.
તો ડુંગળી પારવા જાઉં છું આજ તો, ને સવારના નવ વાગ્યા છે ને જાય છે. આ ઠેલ્યું કેમ લીધી?
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારના સાડા આઠ થઈ ગયા છે અને જો આમ મેઘરો જો અત્યારે ધુમ્મસ થઈ ગઈ છે ફૂલ, વાતાવરણ આવું થઈ ગયું છે. તો અમારી પાસે રો બકાલું પાય છે, રીંગણીનું પાય, ગરમ પાણી નીકળે છે અત્યારે મોટરમાં લે. તો તમારે ગુલાબ આવી ગયા ત્યાં આ કરે છે. પોપિયા હજી પાક્યા નથી, હવે પોપિયા થઈ ગયા છે, પાક્યા ના. તો મારે જવું છે જે અલગ. તો અલંગ ગયા પહેલાં થોડોક બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અમારે દિવ્યા છે એ શું કરે છે?
વાળવાનું લઉં છું હવે, ગંધાઈ ગયું વાળવાનું લઉં.
હે રંધાઈ ગયો.
હા, વાળવું છે અહીંયા.
તો મિત્રો આપણે તો હવે અલંગ જવાની તૈયારી કરીએ છીએ. તો આવી રીતનું વાતાવરણ છે, તો આ બધી ધુમ્મસ. તો અમારા ગામમાં આવી ગયા છે. જો અહીંયા સવારના પરમાં રોટલી દઈએ એટલે તો કેમ કરે. અમારે બે ગાય માતા સવારના પરમાં આવી જાય, કેમ કે રોજ રોટલી દઈએ એટલે સવારના પરમાં વયા આવે, જાગ્યા પહેલાં પહોંચી જાય અમારા ગામ માતા. તો આપણે હવે અલંગ જવાની તૈયારી કરીએ છીએ. હવે ભૂરી છે, મોટર બંધ કરવા ઊભી છે હવે.
હાથ થાય તો
તો હાલો મિત્રો, હવે જઈએ આપણે અલંગ. તો બાકીનો બ્લોગ છે હવે દિવ્યા બનાવશે, તો હું નીકળું હવે.
જય માતાજી, રામ રામ બધાને. તો આજ તો જઈ છે વાડીએ, તો ડુંગળી પારવા જાઉં છું આજ તો, ને સવારના નવ વાગ્યા છે ને જાય છે. ને હું ને મારા બા ને બધા જાય છે. આ છે રોડ, તો રોડે હાલ્યા જાય છે આજ તો અમે, કેમ કે આજ તો કોઈ મેકવા વાળું છે નહીં, ગાડી વાળું બધા કામે આવી ગયા છે ને અમારે તો આજ હાલીને વારો આવ્યો છે, તો જાય છે હાલીને આજ તો. તે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો વાડીએ પહોંચી ગયા છે ને ડુંગળી તમે જો કેવી મસ્તીની ડુંગળી છે, એ બહુ ઝાઝી ડુંગળી છે. આ બાજુ બધી ડુંગળી છે ને આ સાઈડથી બધી એકદમ મસ્ત ડુંગળી છે. ને હું તો આ જઈશું પારવા. ટોપની ડુંગળી છે. અમાર બા તો ઠેલ્યું લઈ. બા ઠેલ્યું કેમ લીધી? હે હે બા, આ ઠેલ્યું કેમ લીધી? એ લે, ઠેલ્યું ખડ નાખવાનું. લે, મને તો નવીન લાગે. અમારે તો કોળિયું કરે. તો અમાર બા જો ઠેલીમાં ખડ નાખવાનું છે, તો આખો દી આવી રીતના પારવાનું, પછી ઠેલી ભરાઈ જાય પછી નાખી આવવાનું.
તો મિત્રો, તો સામે લઈ આવ્યો છું. અમારો ભાઈ દળે છે અત્યારે દવણું. ઓ ઘંટી શરૂ કરી દીધી છે ને, તો બાજરો દળે છે. કેમ કે હું અલગ ને મારા પપ્પા ગયા છે મુંબઈ, અમારા નાના ભાઈને ફાવે છે એ દળે છે. તો મારે બનાવી છે હજી ચા, કેમ કે ઘર સિવાય ચા બીજે પીવાની મજા ન આવે, તો બનાવવાની છે ચા. તો મિત્રો, હું બનાવું છું અત્યારે ચા. તો જો આપણે ચા બનાવી હતી. તો હાલો બધા મિત્રો ચા પીવા. એટલે કામે થાય એટલે નાવા ધોવાનું તો બાકી છે. તો જમવા બનાવ્યું છે દાળ ભાત. તો નાઈન ધોઈ પછી જમવા બેસીશું. પહેલાં તો અત્યારે ચા પીવી પડે, ઘર સિવાય તો મજા ન આવે ચા પીવાની. તો ચા બની ગઈ છે. અમારા બા છે વાસણ ધોવે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, જમીન કરીને ગયેલો હતો વ્લોગનો એડિટિંગ કરવા, તો આવ્યો છું ને અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે. તો આ દિવસે તો ટાઈમ નથી રહ્યો વ્લોગ બનાવવાનો, કેમ કે દિવ્યા ગયેલી હતી દાડીએ એટલે ત્યાં વ્લોગ ન બનાવી કે. તો આપણે વ્લોગ આપણે આજનો આ ટૂંકો રહેશે. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી.